સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલ્લી મરાઠી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જગતમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 27/1/2026 મંગળવાર, મહાસુદ નોમ તિથિ છે. આજની નોમને મહાનંદા નોમ તરીકે ઓળખવામાં આવે છે. આજે હરિનોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે માઘી નવરાત્રિ પૂર્ણ થાય છે. આજે નવરાત્ર પૂર્ણ થઈ જાય છે. બધાને નવરાત્રની ઘણી ઘણી શુભકામના. જેણે જેણે નવરાત્રનો ઉપવાસ, વ્રત, જપ કર્યા હોય, મા એની પર પરમ કૃપા વરસાવે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે વંદન કરું છું. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે સાંજે 7:07 પૂર્ણ થઈ જાય ને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ભરણી. આ ભરણી નક્ષત્ર આજે સવારે 11:10 પૂર્ણ થઈ જાય. આ ભરણી નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોને ભય રહે છે અકસ્માત, એક્સિડન્ટનો. આજે સવારે 11:10 પૂર્ણ થઈ જશે ભરણી નક્ષત્ર. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૃતિકા નક્ષત્ર ગણાશે. આ કૃતિકા નક્ષત્રમાં પણ બાળકનો જ્યારે જન્મ થાય તો એની પણ પૂજા વિધિ કરેલો, કારણ કે એનાથી દાઝી જવું, ભય, સળગી જવું, શોર્ટ લાગવું, આવું બધું થવાની શક્યતા ઘણી બધી રહેતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. શુભ યોગ આજે સવારે 6:20 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્લ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે સવારે 8:15 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એને રાશિ ગણાય છે મેષ. મેષ રાશિ અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, આ મેષ રાશિ આજે સવારે 4:46, આજે બપોરે 4:46 પૂર્ણ થઈ જાય છે. ફરીથી સાંભળજો, આજે રાશિ બદલાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. આ મેષ રાશિ આજે સાંજે 4:46 પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે 4:46 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ વૃષભ ગણાશે. વૃષભ રાશિની અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. તો આજે સાંજે 4:46થી લઈ 29 તારીખે સાંજે 6:32 સુધીમાં જેનો જન્મ થશે એ બધાની રાશિ વૃષભ ગણાશે. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ, ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. મિત્રો, આજના દિવસે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ, છઠ્ઠીની પૂજા, આવા કોઈ પણ કાર્યનો આરંભ કરવા તમે જઈ રહ્યા હોય તો ભગવાન શંકર દાદા તમારી બધી મનોકામના પૂર્ણ કરે અને એમાં સારી સફળતા પ્રાપ્ત કરાવે એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો યા કોઈ પણ કામ કરવા માટે ઘરે એમાં સામાન્ય કામ માટે નીકળો છો, તો આપણે Jogi astro ચેનલ પર જઈ આજનું પ્લેલિસ્ટમાં જઈ વારનું શુકન જોઈ લો. મંગળવારનું શુકન કાર્ય કરીને નીકળજો, કારણ કે આજનો દિવસ અશુભ છે, એટલે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. માટે શુકન અનિવાર્ય સંજોગોમાં જ નીકળજો, તો પણ આજનું શુકન કરીને નીકળજો. આજે મંગળવાર છે. આજે કૂતરાને ભાખરી ખવડાવવાનું, ગોળ ને ભાખરી ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે. એનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થતો હોય છે. આજના દિવસે જ્યારે ઘરેથી નીકળો છો ત્યારે દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળો. ભગવાનને કહેવાનું, મારી સાથે રહેજો. મોટા ભાઈને, ફુવાને, કાકાને વંદન કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે એક ચોક્કસ શુભ સમય હોય છે. જોઈ લઈએ. આજે સવારે 9થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આજના દિવસે તમારું સવારે 11થી 10 મિનિટ સુધીમાં જો વસ્તુ કંઈ ચોરાઈ જાય છે તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજે સવારે 11:10થી લઈ આવતીકાલે સવારે 9:28 સુધીમાં જો કોઈ વસ્તુ ચોરાઈ જાય તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી રહેશે. મિત્રો, આમ આજે અશુભ દિવસ છે, કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. માટે અનિવાર્ય સંજોગોમાં જો તમે કોઈ કાર્ય કરવા માંગતા હોય કે કરવા જવું પડે એમ જ છે, તો આપણી Jogi astro ચેનલ પર જઈ આપણા પ્રોફાઇલ પિક્ચર ઉપર ક્લિક કરો એટલે પ્લેલિસ્ટ ઓપન થશે. પ્લેલિસ્ટમાં જઈ આજનું વારનું શુકન જોઈ લો, મંગળવારનું, એ કરીને જાઓ તો ઓછું નુકસાન થશે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. હા, આજે કોઈ કાર્ય કરવું હોય તો હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. નક્ષત્ર પણ સરસ છે. આ દિવસે હનુમાનજીની ઉપાસના કરવાથી યમ દૂર રહે છે. યમની આપણી પર કુદૃષ્ટિ હોય તો તે દૂર થઈ જાય છે. સર્વત્ર હનુમાનજી આપણું રક્ષણ કરનાર બની જાય છે. તો ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર પૌષ માસે શુભે શુક્લ પક્ષે નવમ્યાયામ ભૌમવાસનવિત્તાયામ. આજે કમેન્ટ્સમાં જય હનુમાન લખવાનું ભૂલશો નહીં.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.